શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચોવીસ જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ સાધન કેવી રીતે કરવું? નામ સાધન કેવી રીતે કરવું? કોઈ એક પથ્થર પર એકદમ પુષ્કળ પાણી રેડી દઈએ તો તે પથ્થર ખાલી ભીનો થશે અને પાણી વહી જઈને થોડા વખતમાં તે સૂકો થઈ જવાનો. પણ જો તે જ પાણી ટીપે ટીપે એમ એક જ ઠેકાણે અને અખંડ પડતું રહે તો તે પથ્થરમાં ખાડો પડશે અને થોડા દિવસ બાદ તેના કટકા પણ થઈ જાય. તે પ્રમાણે કોઈકવાર પુષ્કળ સાધન કરી કાઢીએ એના કરતાં ભલેને અતિ અલ્પ પ્રમાણમાં પણ નિયમપૂર્વક ઠરાવેલા સમયે અને શક્ય હોય તો ઠરાવેલા સ્થળે જો નામનું સાધન કરવામાં આવે તો તે વધુ પરિણામકારક બને છે. દળવાની ઘંટીના બે પડ હોય છે, તેમાંનું એક સ્થિર રહે અને બીજું ફરતું રહે તો દળણું દળાઈને લોટ બહાર પડે છે. પણ જો બંને પડ ફરતા રહે તો દળણું દળાતું નથી અને નાહકનો શ્રમ થાય છે એટલું જ.
માણસનું શરીર અને મન એમ બે પડ છે. તેમાં મન એ સ્થિર પડ છે અને દેહ તે ફરતું રહેતું પડ છે. મનને ભગવાનમાં સ્થિર રાખીએ અને દેહથી સંસારના કામો કરીએ. પ્રારબ્ધનો સંબંધ ફક્ત દેહ સાથે જ છે. પ્રારબ્ધરૂપી ખૂંટો દેહરૂપી પડ પર બેસાડવામાં આવ્યો છે અને તે તેને ફેરવતો રહે છે, જ્યારે મનરૂપી પડ સ્થિર જોઈએ. દેહને પ્રારબ્ધ પર છોડી દેવો અને મનને ભગવાનના સ્મરણમાં સ્થિર રાખવું, એ સિવાય નામનું બીજું કયું સાધન હોઈ શકે? એ સાધના અમુકને જ સાધી શકે એવું કંઈ નથી, તે કોઈથી પણ સાધી શકાય છે. ગરીબને ગરીબીનું દુઃખ છે એટલે સધાતું નથી, તો શ્રીમંતને પૈસાનું અભિમાન અને લોભ છે એટલે તે તેનાથી સધાતું નથી. વિદ્વાનને વિદ્યાનું અભિમાન છે એટલે સધાતું નથી, તો અભણને શું કરવું તે સમજાતું નથી. સાશંક વૃત્તિથી ગમે તેટલું સાધન કરીએ, ગમે તેટલું નામસ્મરણ કરીએ, તોય કદી સમાધાન થનાર નથી. નીતિધર્મનું આચરણ, શાસ્ત્ર શુદ્ધ વર્તન, શુદ્ધ અંતઃકરણ અને ભગવાનનું સ્મરણ, એટલી ચીજો હોય તો જ સાધક છેવટ સુધી પહોંચી શકે છે અને છેવટ સુધી પહોંચ્યો તો જ ફાયદો. ઘેર પહોંચી જઈને કાગળ લખજો એમ જે કહીએ છીએ એનો એ જ અર્થ છે. સંસાર કરતાં ખરાબ વિચાર મનમાં આવે છે, તે જ પ્રમાણે પરમાર્થ કરતાં ખરાબ વિચાર આવે તો તેથી ગભરાવાનું કંઈ કારણ નથી. જે વેળાએ ખરાબ વિચાર મનમાં આવે તે વેળાએ ભગવાનનું નામ લીધું કે તે વિચારોની કૂચ આગળ વધે જ નહીં. દ્રઢ વિશ્વાસથી નામ ચાલુ રાખવું જોઈએ. જ્યાં કર્તવ્યની જાગૃતિ છે અને ભગવાનનું સ્મરણ છે ત્યાં જ સમાધાનની પ્રાપ્તિ થાય છે. ભગવાન હું તારો છું એમ રાતને દિવસ કહેતા જ રહીએ તો ભગવાન પ્રગટ થતા જવાના અને ભગવાન જેટલા પ્રમાણમાં પ્રગટ થાય તેટલા પ્રમાણમાં હું પણાનો ભાર ઘટતો જવાનો. પ્રારબ્ધની અને ગ્રહોની ગતિ દેહ સુધીની જ હોય છે. મનથી ભગવાનને ભજવામાં તે આડી આવી શકતા નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.